ચીનમાં તબાહી મચાવનાર વાયરસ હવે ભારતમાં પ્રવેશી ચૂક્યો છે. ભારતમાં HMPV વાયરસનો પ્રથમ કેસ જોવા મળ્યો છે. આ વાયરસથી આઠ મહિનાનું બાળક ચેપગ્રસ્ત થયું છે. આ અંગે ચિંતા કરવાની જરૂર છે? શું આ વાયરસ નવો છે? આ વાયરસ કોવિડ જેવો જ છે કે નહીં, ચાલો જાણીએ. વિશ્વમાં વિવિધ પ્રકારના વાયરસ છે. કેટલાક ખતરનાક છે તો કેટલાક ઓછા જોખમી છે. સમયાંતરે વૈજ્ઞાનિકો વાયરસનો અભ્યાસ કરે છે અને તેની રસી પણ બનાવે છે. ત્રેવીસ વર્ષ પહેલા વિશ્વમાં એક વાયરસ પ્રવેશ્યો હતો. તે સમયે વૈજ્ઞાનિકોને તેની જાણ પણ થઈ હતી, પરંતુ તેમણે તે વાયરસને ખૂબ જ હળવાશથી લીધો. તે વાયરસ પર વધુ સંશોધન પણ કરવામાં આવ્યું નહીં અને રસી પણ ન બની. સૌથી પહેલા જાણીએ આ વાયરસ શું છે. HMPV વાયરસ એટલે હ્યુમન મેટાપ્યુમો વાયરસ, જે એક આરએનએ વાયરસ છે. મેટાપ્યુમો વાયરસ એ સામાન્ય શ્વસન વાયરસ છે, જે શ્વસન ચેપની જેમ ફેલાય છે. સામાન્ય રીતે શિયાળામાં અને વસંત ઋતુના પ્રારંભમાં આ વાયરસ જોવા મળે છે. કેવી રીતે ફેલાય છે આ વાયરસ? સીડીસી અનુસાર HMPV વાયરસ ખાંસી અથવા છીંકથી હવામાં ફેલાય છે. આ સિવાય ચેપગ્રસ્ત વ્યક્તિ સાથે હાથ મિલાવવાથી કે નજીકના સંપર્કથી પણ આ વાયરસ ફેલાઈ શકે છે. ચેપગ્રસ્ત સપાટીને સ્પર્શ કરી મોં, નાક કે આંખને સ્પર્શ કરવાથી પણ આ વાયરસ ફેલાઈ શકે છે. HMPV વાયરસના લક્ષણો. સીડીસી અનુસાર આ વાયરસના લક્ષણોમાં ઉધરસ, વહેતું નાક, તાવ, ગળામાં બળતરા અને કેટલાક કિસ્સાઓમાં શ્વાસ લેવામાં મુશ્કેલીનો સમાવેશ થાય છે. કેટલાક કેસમાં આ ચેપ બ્રોન્કાઇટિસ, ન્યુમોનિયા અથવા અસ્થમાના લક્ષણોમાં પ્રવર્તિત થઈ શકે છે. કયા લોકોને ચેપનું જોખમ વધારે? મેક્સ હેલ્થકેર અનુસાર પાંચ વર્ષથી નાની વયના બાળકો અને ખાસ કરીને પાંસઠ વર્ષથી વધુ વયના લોકો અને નબળી રોગપ્રતિકારક ક્ષમતાવાળા લોકોને આ ચેપ થવાનું જોખમ વધારે છે. આ સિવાય અસ્થમા અને શ્વસન સંબંધિત સમસ્યાઓ હોય તેમને પણ આ ચેપ ઝડપથી લાગી શકે છે. ગર્ભાવસ્થા દરમિયાન પણ આ ચેપ શ્વસન સમસ્યાનું કારણ બની શકે છે. કેટલો જોખમી છે આ વાયરસ? ચાઇનામાં મોટાભાગે આ ચેપ ચૌદ વર્ષથી ઓછી વયના બાળકોમાં વધારે જોવા મળ્યો. ઘણા કિસ્સામાં તેની ગંભીરતાના કારણે બાળકોને હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર પડી હતી. આ લક્ષણોમાં સતત ઉધરસ આવવી, તાવ અને બ્રોન્કાઇટિસ જેવી ગંભીર સ્થિતિઓનો સમાવેશ થાય છે. આ રોગના શ્વસન રોગની સમાનતાના લક્ષણો છે, તેથી તેની ઓળખ મુશ્કેલ થઈ જાય છે. સુરક્ષિત રહેવા માટે શું કરવું?
ઓછામાં ઓછી વીસ સેકન્ડ માટે સાબુથી હાથ ધોવા. આ ચેપ ફેલાયેલો હોય ત્યારે માસ્કનો ઉપયોગ કરવો. દરવાજાના હેન્ડલ, ફોન અને અન્ય વસ્તુઓને નિયમિત સાફ કરો. ચેપગ્રસ્ત વ્યક્તિથી દૂર જ રહો અને જો લક્ષણ જણાય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરો. જો સાબુ અને પાણી ન હોય તો આલ્કોહોલ આધારિત સેનિટાઈઝરનો ઉપયોગ કરવો. કોવિડ નાઇન્ટીન અને એચએમપીવી વાયરસ વચ્ચેની સમાનતાઓ. કોરોના વાયરસ રોગ, જે કોવિડ નાઇન્ટીન તરીકે પણ ઓળખાય છે, તે સાર્સ કોવ ટુ વાયરસને કારણે થતો ચેપ છે. એચએમપીવી અને સાર્સ કોવ ટુ વચ્ચે કેટલીક સમાનતાઓ છે. ઉદાહરણ તરીકે, બંને વાયરસ શ્વસનતંત્રના રોગનું કારણ બને છે અને સમાન રીતે જ ફેલાય છે. નાનું બાળક, વૃદ્ધ વ્યક્તિ અને નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકો આ વાયરસનો શિકાર ઝડપથી થઈ જાય છે. ઉધરસ આવવી, તાવ આવવો, નાક બંધ થઈ જવું અને શ્વાસ લેવામાં તકલીફ એચએમપીવી વાયરસના સામાન્ય લક્ષણો છે, જે કોવિડ નાઇન્ટીનમાં પણ જોવા મળે છે. આ બંને વાયરસ ઉધરસ અને છીંક દ્વારા હવામાં ફેલાય છે. સાથે જ ચેપગ્રસ્ત વ્યક્તિની નજીકના સંપર્કથી પણ આ ચેપ ફેલાઈ શકે છે. એવું માનવામાં આવે છે કે આ વાયરસનો ચેપ ત્રણથી પાંચ દિવસ સુધી રહે છે. આ આ વાયરસ આખા વર્ષ દરમિયાન મળી શકે છે, પરંતુ શિયાળામાં અને વસંત ઋતુમાં સૌથી વધુ ફેલાય છે, જેના કારણે લોકોએ ચહેરા પર માસ્ક પહેરવું. સરકારે પણ આ અંગે લોકોને સાવચેત રહેવા કહ્યું છે.